Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. સવાર સવારના આપણે ઊભા થઈ ગયા, ફ્રેશ થઈ ગયા, નવો બ્લોગિંગ શરૂ કરી દીધો છે. અમારા પાસે બેઠા છે ખાટલે, ખબર ને આપણે જવાનું હવે માળમાં. ડુંડા હજી પીડા બાકી, હજી કાંઈ હલર આવ્યું નહીં તો હવે એને ઉઘાડવા પડશે ને પોળા કરવા પડશે. અત્યારે જાય માળમાં.
A few moments later.
આપણે પૂગી ગયા છે માળમાં કહડા ઉગાડવા. આપણે ગાડી ચડાવી દીધી છે ખેતરમાં. જો અહીંયા પીડી આ રો કેડો ના રો આપણું ખેતર ના અહીં ગાડી ઊભી ટેન મારી દીધી. કારણ કે ભારો લઈ જવાનો છે ઘેરે, એટલા માટે માથે ચડાવી દીધી છે ને રસ્તો રો નાનો, એટલે વાહન બનાવે તો આપણે ભારો નો બાંધી રહી પહેલાં માથે ચડાવવી પડે. તો મેં બધી જાય ફેલમાં, એટલે આગું આપણે માથે ગાડી ચડાવી દીધી છે ખીપામાં. પંચર પંચર ન પડે, વાંધો ન હોય, નવી ઠીકી એટલે પછી એનો ભારો બારો ચડાવી દઈ, પછી કહડા ઉઘાડ લઈ, પછી જાય ઘેરે. સામે પીડા કહડા ને સામે પીડા. જો આવી રીતના મેં ઢાંકેલો હતો બધો જ. અહીં બધા ફરતા પૂળા ને વીચમાં એક લુગડું, બધા પૂળા ખેંચવા પડશે, પછી ઉગાડ નાખી. કારણ કે હજી ભાઈ હલર નથી આવ્યું ને હલર આવશે તો સુધી આને હાસવા પડશે, ફેરવાય પડશે ને ધકાઈ ખાવા પડશે. હલર આવે તો પછી નીકળી જાય.
A few moments later.
તો આપણે બધા કહડા પોળા કરી લીધા છે અને થોડીક વાર હવે પવનનો આનંદ માંડીએ. હવે કેટલો મસ્તીનો પવન આવે. ને ફરતા જવો, ફરતા બધા પંખા ને બંખા મુકાઈ ગયેલા જરા. એટલે અહીંયા બધા હવે ફરતા બધા પંખા ફરે છે એટલા માટે પવન ને સારો રહે, પવન ખાવાની મજા આવે અહીંયા. તો હવે આપણે કરી નાખીએ એક ભારો, ભારો લઈને જાય ઘેરે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે ઘરે, પોલો બોલો નાખી દીધો અને કમ્પ્લીટ થઈને હવે અહીંયા બેઠી ગયા છીએ પલંગે. હવે તડકો થઈ ગયો છે બહુ, એટલે થોડીક વાર અહીંયા બેસી જાય.
A few moments later.
તો થોડીક વાર આપણે આરામ કરી લીધો છે અને હવે વાગી ગયા છે સાડા બાર, બપોરનો ટાઈમ થઈ ગયો છે તો થોડીક બપોર કરી લઈએ. અમે જો અમારા બા બેસી ગયા છે, આપણે બપોર કરી લઈએ. જો બપોરનું તો આવું છે, અમારે શાક છે, આમાં હરીંગણ બટેટાનું શાક છે, રોટલી છે, રોટલો છે. બાબા કરી લેવાનું બપોર.
A few moments later.
આપણે બપોરને એવું બધું કરી લીધું છે અને હવે કામ કંઈક કરવું પડશે. મેલો હવે હુઈ રહેવામાં કંઈ હાલે નહીં. થોડો ઘણો લીમડો પાડીએ જરા, અહીં લીમડા લીમડા માથે ચડવાનો છે અને થોડો ઘણો લીમડો પાડવાનો છે, લીમડા માથે ચડીએ. આપણે ચડી ગયા છીએ લીમડા માથે પવન ખાવા, એટલે કે લીમડો પાડવા ચડ્યા, પવન તો અહીં મસ્તીનો આવે જ છે. જો થોડો ઘણો માલ હાટો લીમડો પાડી દે એટલા માટે લીમડા માથે ચડ્યા છીએ. એટલો ઓછો આ લીમડો છે જો હેઠેલી આખી વાડી સ્પષ્ટ દેખાઈ જાય અહીં. જો આપણું સપન, આપણું ઘર ને તો સામે સુધીનું, આમ સામે સુધી જો આખી વાડીનું રિવ્યુ જોવો તમે.
થોડોક માલ હાટું લીમડો પાડી લઈએ. હાલે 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 હાલ હાલ હાલે હાલે જોન જોની હાલે એ અહીંયા અહીંયા એ જો નીચે બેસી ગયો છે, એમાં તમને લીમડો જાહે એ ઊભો થઈ જાય. જો અમાર જોન જો ભેગો કરવા મીડ્યો, પણ નાખી નાખી દે દે એલા બસ એ લીલે અંદર. હા બસ એ ભેગો કરે છે. આપણે એટલો પાડી નાખી. તો આપણે લીમડા નીચે ઉતરી ગયા છે, થોડો ઘણો લીમડે પાડી લીધો. જરા અહીં હા ભાઈ ભેગો કરતા હા એલી હા એ જોન આજે એટલે અહીં ભેગો કરી લીધેલો છે. ઉપર આપણે પાડતા હા એક આપણે હિસકો પણ બાંધી દીધો છે લીમડા માથે સીડ્યા પછી તો યાર મૂકવા ન હોય એટલે એક હિસકો બાંધી દીધો. જરા અહીંયા અહીં અવડો આ લીમડો અને અહીં એટલો હિસકો છે. હવે હિસકા ખાવાના, હા હિસકો ખાવાની મજા તો અલગ હોય. પેલા બહુ નાના ત્યાં બહુ ખાતા, હવે નહીં ખાતા. તારે પાછું યાદ છીડ્યું હતી ના પીડું હું તે બાંધી દીધો પાછો. ખાવાની તો બસ આનંદ જ આવ્યા કરે હિસકો ખાવામાં. તમારે ત્યાં ઝાડું બાડું હોય તો બાંધજો એક ફેરી હિસકો ખાજો, ઝૂલા કરતા આ હિસકામાં મજા આવે. થોડીક વાર હિસકોને એવું ખાઈ લીધું છે ને હવે સમય થઈ ગયો છે માલને નીણ કરવાનો, એને નીણ કરી દઈએ. અહીં જો પેલી કવાડી, અહીંયા રો ઓઘો, હવે સાયર કાપીને નીરવાની છે. હા તો જો ફાટી ગઈ, એમ સાયર કાપીને તો ફાટી ગઈ. એ તો નહીં હાલે, હવે કંઈક બીજું ગોતી લઈ. હવે સાઈડ નહીં કપાય. અહીંયા અમારે બણતર ને એવું પડેલું છે જરૂર, અહીંયા બધું ખૂટા ને બણતર ને એવું. હવે બધું ટોકમાં જ હોય ખૂટા ને બણતર ને એવું આખું બધું હાંકવાનું હોય. એક ફેરી વાયર કાપવાની હોય, એમાં કંઈ ગેસ છે છતાં અમારે ચૂલા સિવાય મેળ ન આવે, એટલે બણતર બણતર બધું રાખી એમાં વઘેરું ગોતવાનું હે. એમાં કંઈક જડી જાય. હા બહુ મોટું છે જરૂર. અહીંયા અહીંયા અમારે હાલી જ જાય. સાઈડ કાપવામાં આવડ્યું તો લાટ. હવે સાઈડ કાપી નાખીને માલને નીલ કરી દે.
આપણે સાહેબ કપાઈ ગઈ છે ને હવે નીરવાની છે માલને. માલને એને નીલ કરી દીધી છે ને હવે જવાનું છે આપણે કવે, કારણ કે ના લેનનો હાંધો તૂટી ગયો છે તો નવો હાંધો કરવો પડશે, એટલે જવું પડશે કવે. સામાનમાં તો જો આ જબલાનું ભર્યું છે, એ બાકા છે, પછી આ વાયર ને વાળીને એવું લઈ લીધું. લેને ગરમ કરીને પછી હાંધો કરવો પડશે, નકર મેલ નહીં આવે. કંઈક આવી રીતનો હાંધો તૂટી ગયો છે, એટલે લેન છીરાઈ ગઈ, એને બહાર નીકળી ગયું. એને ફરીથી હાંધો કરવો પડશે. મને કાલે મેં હાંધો કર્યો જ નહીં, મને આવડતો નહીં. આ પહેલી વાર છે, પહેલી વાર હાંધો કરું છું. ખેલે ખેલ મારા ભાઈ કા મારા પપ્પા હાંધો કરી નાખે, પછી આપણે ખાલી મોટર શરૂ કરીને પાવડે નાકા જ વાળવાનો હોય. હલકે પહેલી વાર હાંધો કરું છું, જેવો થાય એવો મેલ આવે તો હાલી જાય, નકર ડબલ મહેનત થાય. જો કેમ થાય. તો આપણે બધો હાંધો કરવાનો બધું વસ્તુ તૈયાર કરી લીધું છે, હાંધો થઈ જાય એ પ્રમાણે. આ બંધ લઈ લીધા છે, એક આ ધોકો લઈ લીધો છે, અહીં ભઠ્ઠી તાર કરી દીધી છે. હવે આ લેનને ગરમ કરવાની છે. આ રહ્યું બાકા. હવે ભઠ્ઠીને હળગાવીએ ને લેન ગરમ કરીએ ને પછી જોઈએ હાંધો થાય કે ન થતો. હવે પછી બીજો કંઈક ઉપાય મારશું. તો આપણે ભઠ્ઠી કમ્પલસરી હળગી છે ને જો લેન ગરમ થાય છે, થોડી ઘણી ગરમ થઈ જાય એટલે લેન પોરવી દઈ. આવી રીતના ભઠ્ઠી થઈ ગઈ છે. ફાઇનલી મિત્રો આપણે હાંધો થઈ ગયો છે કમ્પ્લીટ. પહેલી વાર કર્યો છે, મને લાગ્યું કે નહીં થાય, તો ભાઈ હવે થઈ ગયો છે કમ્પ્લીટ. ને પાણી થાય તે લીકી છે નથી થતું. તો આવી રીતના કરી નાખ્યો, એક લાઈનમાં જોડી દીધી. હવે પાણી પાણી લીકેજનો કાંઈ પ્રોબ્લેમ નથી. હવે રસકો બસકો ને બધું પી શકશે. એ તો હાંધો ફાટી ગયો એટલે બે દિવસની મોટરે બેન હતી, હવે મોટર કરી દેવું શરૂ.
A few moments later.
Final આપણે કવેથી વી આવ્યા છે હવે ઘરે. હાંધો બાંધો બધો કમ્પ્લીટ કરીને કામ થઈ ગયું છે પૂરું.
હા તો કરી નાખો.
હા, હાંધો તો કરી નાખો.
તો હવે છે ને રસકો વાઢવાનો છે ને કપા થોડો ખેંચવાનો છે માલ હાટું.
હા હા
હા, માલ રસકો વાઢવાનો છે.
હા
બે કામ કરીને પછી માળમાં જવાનું છે, ડુંડા ઢાંકવા, કસડા ઢાંકવા, કસડા ઢાંકવા સાઈડના.
હા હા, એ કામ ખૂટવા નહીં દેતા.
હા, તો કામ તો હોય ને ભાઈ, તું એકલો માણા તો કામ તો તારી તું ન કહે તો કોણ કે? મને મજા નથી એટલે તો તો હું રસકો ન વાઢ લઉં.
હા હા હા, ભાઈ અહીંયા તો કામ જ ખૂટતા નહીં, એટલા કામ કરી નાખ્યા.
તો મને માથું દુખે, તાવ આવી ગયો.
હજી ત્રણ ચાર બાકી હજી પણ માલમાં જવાને, ડુંડા ઢાંકવાનું, રસકો વાઢવાનો, કપા ખેંચવાનો.
મારા બા કે છે તો શું કે નહીં.
અહીંયા તો કામ જ ના ખૂટતા, વાડીમાં રહેવાના હાથ વાંધા, કામ ઉપર કામ જ આવ્યા કરે, બધું કરવું તો પડશે જ તે. તો જો ઢેલ રાની આવ્યા છે અમારા રસકામાં ફરવા, બાગ સમજીને જો બે બેનું ફરે છે. જો કેવી સુંદર હે, રસકામાં આટા મારા આવ્યા હતા. હવે કેમ ભેગા ઝીંઝવામાં આટા મારે છે. એ સામે આખું પરિવાર છે, મોર છે, ઢેલ છે અને બધું છે. જરા આખું પરિવાર ફેમિલી સાથે ફરવા આવેલું છે. આમાં બધે ફરે છે.
આપણે ત્યાં ભાઈ ફરવાનું નથી, આપણે રસકો વાઢવાનું છે. રસકો વાઢી લઈ પછી કંઈક ફરવાનું વિચારશું. અત્યારે તો કામ કરવું પડશે. તો આપણે રસકો વાઢી આવ્યા છીએ અને કપા પણ ખેંચી આવ્યા છે, કારણ કે નીણ બે કરવી હતી તે માટે બધું કામ થઈ ગયું છે. એટલો રસકો વાઢી આવ્યા, એટલો કપા ખેંચી આવ્યા, એટલું ખડ. આજે તો બહુ કામ કરી નાખ્યું છે. ને આજનો બ્લોગ અહીંયા જ સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.